નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રણ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવી તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવી તુવેરના બજાર ભાવ કેવા છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના કે નવી તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ તુવેરનો ભાવ ચૌદસો ને છત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો ચૌદસો છત્રીસ ભાવ, જોઈ લો ભાઈ, ચૌદ છત્રીસ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી ચૌદસો છત્રીસ. હા ભાઈ, જો ભાઈ ચૌદસો ને તોતેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, મોહદયા હે ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો ચૌદસો ને તોતેર ભાવ આનો આજનો, જોઈ લો ક્વોલિટી ચૌદસો તોતેર ભાવ મોહદયા ભાઈ, સુપર ક્વોલિટી માલ જોવો. જો ભાઈ સાવા દે ભાઈ, સુપર ક્વોલિટી ચૌદસો ને ચોત્રીસ ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, ચૌદસો ને ચોત્રીસ ભાવ સાવજનો આજનો, જુઓ ક્વોલિટી ચૌદસો ચોત્રીસ ભાવ સાવજનો, જોઈ લો ક્વોલિટી ચૌદ ચોત્રીસ સાવજ ભાઈ, ચૌદસો ને વીસ રૂપિયા ભાવ થયો સાવજ એ ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો ચૌદસો ને વીસ રૂપિયા ભાવ સાવજનો આજનો, જોઈ લો ક્વોલિટી ચૌદસો વીસ ભાવ સાવજનો આજનો, જુઓ ક્વોલિટી ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, ચૌદસો રૂપિયા ભાવનો આજનો, જુઓ ક્વોલિટી ચૌદસો ભાવ, જોઈ લો ક્વોલિટી ચૌદસો ભાવનો આજ.
મારું મોટું લઈ લેજે એટલે ખબર પડી જાય વિડીયોમાં આવે.
આ તુવેરનો ભાવ ચૌદસો ને ચોત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો ચૌદસો ચોત્રીસ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી ચૌદ ચોત્રીસ ભાવનો આજનો, જુઓ ભાઈ ચૌદસો ચોત્રીસ. આ તુવેરનો ભાવ ચૌદસો ને સાડત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, ચૌદસો સાડત્રીસ ભાવનો આજનો, જોઈ લો ભાઈ ચૌદસો સાડત્રીસ ભાઈ, ક્વોલિટીમાં સારી, જુઓ ચૌદ સાડત્રીસ ભાવ.
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને તેત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને તેત્રીસ ભાવનો આજનો, જોવો ક્વોલિટી. ચૌદસો તેત્રીસ રૂપિયા ભાવનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી, સારો માલ હે ભાઈ. ચૌદસો ને સાઠ રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો. ચૌદસો ને સાઠ રૂપિયા ભાવનો આજનો, જોવો ક્વોલિટી. ચૌદસો સાઠ રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. ચૌદસો સાઠ ભાવ, જોવો ભાઈ. સાવ આજે ચૌદસો ને એકતાલીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોવો ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને એકતાલીસ ભાવ સાવજનો, જોવો ક્વોલિટી. ચૌદસો એકતાલીસ ભાવ, સુપર ક્વોલિટી માલ, જોઈ લો. આ તુવેરનો ભાવ ચૌદસો ને બાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો બાવીસ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. ચૌદસો બાવીસ રૂપિયા ભાવનો આજનો, જો ક્વોલિટી. ચૌદ બાવીસ, દાણે સારી છે ભાઈ. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી છે ભાઈ, જોઈ લો. ચૌદસો આડત્રીસ ભાવ, જુઓ ભાઈ, ચૌદસો આડત્રીસ ભાવનો આજનો ભાઈ. ક્વોલિટીમાં સારી છે ભાઈ, જુઓ. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ચુમ્માલીસ ભાવનો આજ, જોઈ લો ક્વોલિટી. ચૌદસો ચુમ્માલીસ ભાવનો આજનો, જુઓ ક્વોલિટી સારી હે ભાઈ. બીડીએન ટુ એ ભાઈ, ચૌદસો ચુમ્માલીસ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. દાણે પણ ચૌદસો ત્રીસ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. ચૌદસો ત્રીસ ભાવ, જોવો ભાઈ, સારી હે ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને સાડત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો સાડત્રીસ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. ચૌદસો સાડત્રીસ ભાવનો આજનો, ચૌદસો સાડત્રીસ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જો ભાઈ આવી એ ચૌદસો દસ ભાવનો આજનો, જોઈ લો ભાઈ, ચૌદસો દસ રૂપિયા, જો ક્વોલિટી ચૌદસો દસ ભાઈ. ચૌદસો રૂપિયા ભાવ થયો જાપાન ટુ એ. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો. ચૌદસો રૂપિયા ભાઈ જાપાન ટુનો ભાઈ, જો ક્વોલિટી. ચૌદસો ભાવનો આજનો, જો ક્વોલિટી. આ તુવેરનો ભાવ ચૌદસો ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો. ચૌદસો ને આડત્રીસ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી ભાઈ, સારી છે ક્વોલિટી એમ. ચૌદસો આડત્રીસ ભાવનો આજનો, જો ક્વોલિટી.